આ બેન અમેરિકા જાય જો. અમેરિકા જવાનું ને હવે તાના પેનુની ફ્રેન્ડ જો. તમારે નહીં જવાનું? હેન્ડ વોશ બનાવે બનાવે હેડો. તે રીતના બનાવવાનું.
પાણી ભરી.
વાહ નવ્યા, વાહ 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 વાહ. ના હા, પાણી ભરીને બેસી ગયા પિનલ બેન. અમે હેન્ડ વોશ બનાવે. બહુ વધારે નહીં પાણી પીનું,
ના, આટલું જ આવે.
વધારે લાગે હજુ. હાથ ધોવાનું બબુ.
બહુ હતું.
તમે હાથ ધોવો ને નહીં?
આવ્યું આવ્યું આવ્યું.
હા, હાથ ધોઈને પછી જમવાનું નહીં? હજુ નાખ થોડું ઓછું
આગળ.
નાખો એમ બસ. તો મિત્રો બધું નાખી જ દેવાનું, આપણે મસ્ત લિક્વિડ તૈયાર થાય સરસ બાટલો ભરીને. થોડું પાણી નાખી દેવાનું વધારે.
ખતમ હો ગયા.
તો ગાઈસ આવી રીતના મૂકી દેવાની અંદર ટોટી અને પિનલ બેન સ્ટાર્ટિંગ કરી દેશે હાલના હાલ જ મુહૂર્તાનું. સવાર સવારમાં હેન્ડ વોશ બનાવ્યું બોલો, ચા બનાવવાની જગ્યાએ. બાટલા કરતા તું વધારે હલ. નહીં આવતું? આવશે આવશે, કર. નહીં આવતું હજુ? આવ્યું આવ્યું આવ્યું. આખરે તો બબુ તો જે હવે જોઈએ એકદમ ચોખ્ખા થઈ જાય હાથ મસ્ત.
મસ્ત લાગે.
જો ઘરે હેન્ડ વોશ બનાવ્યું જો પિનલ બધાને મજા આવે છોકરાઓને.
બાબુલે હા, બાબુલે હા. યે અરે બાબુ વો આમાં કર દે. આય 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 આય.
જો છોકરાઓને મજા આવે ને હાથ ધોવાની, આમ ધોતા જોર આવે એટલે હેન્ડ વોશ બનાવી રાખવાનું એટલે ગમે ધોવાનું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે મિક્સમાં સબ્જી સરસ મજાની બનાવી છે. જુઓ, આવી છે કંઈક. રીંગણ આખા કાપેલા છે, પછી વાલોળ, ગાજર, ડુંગળી બધું મિક્સમાં સબ્જી બનાવી. શિયાળો હોય એટલે ભરપૂર ફાયદો ઉઠાવવાનો. સરસ મજાની કોથમીર બોથમીર નાખીને અને સજાવી દઈએ. સરસ મજાનું શાક મસ્ત લાગે. કોથમીર વિના તો અધૂરું જ કહેવાય કોઈ બી સબ્જી. આમ દેખાવ સારો હોય ને તો મજા આવી જાય ખાવાની.
खिचड़ी खानी हो, ऑर्डर देना हो तो यहाँ पे आ जाना फटाक से। नहीं पीनो kichdi કોણ મસ્ત બનાવો વઘારેલી?
પપ્પા.
પપ્પાના હાથની ખીચડી ગમે બોલો.
બે જણા
હું કરે ના હોય ને તો અરે આર્યું એકલું બનાવીને ખાઈ લે ને,
ઉભા હતા, બધા બંધ થઈ જજો.
બિરયાની.
બીજું કશું ના આવડે. વેજીટેબલ બિરયાની શું કહેવાય?
બિરયાની વેજીટેબલ.
देखो गाइस, खाने में कितना अच्छा लगता है। देखो
અલે આ પંખો ચમ કર્યો?
કરી
तेरे पापा का स्वाद बहुत अच्छा, મને બહુ ભાવે હો. જો એમાં અલગ અલગ ડેટા જે રીતના નાખ્યા જો એમાં.
મમ્મી, ઉપર કર, ઉપર ઉપર કર, ઉપર ઉપર કર.
અરે ઉપર બતાવી.
અને देखो गाइस, ऊपर देखो, ऊपर ऊपर पतंग है, देखो पतंग, पतंग कहाँ पे लटका हुआ है।
જવા દીજું.
<laughs> પતિ જ નાખશે. શું થયું બેટા?
કઈ ગઈ.
ટ્રાય કરો.
જા બે જણ બધા.
ચલો ચલો ગાઈસ, આજે ખાવામાં મારે બસ આટલું જ છે
હેલો દક્ષ તરફ
हम तो डेटा खाएंगे,
વિડીયોની અંદર.
લે જા, ભૂલે જા.
हाँ,
ભેગું ખાવાનું.
हम तो डेटा खाएंगे।
हम तो डेटा खाएंगे, हम तो माल पिएंगे।
બબુ લઈ લે તારું.
नहीं खाना ना भी गई।
એ નકશું નકશું ગીત ગાજે નકશું.
ઠંડુ ઠંડુ થાય ને.
એ નકશું તો પપ્પા का નામ નકશું,
આવા
હવે મેલે મેલે.
પપ્પા का નામ.
આવશે આવશે. બીજું બીજું.
એટલે આ.
चलो kichdi रेडी हो गई है गाइस खाने के लिए।
हमारा डेटा पीतल
देखो देखो, सादी kichdi है, बटेका का साग है और खिचड़िया पुलाव जैसी बनी है। उसके बाबा अच्छी बनाती है।